Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. તપોવનના વિદ્યાર્થી અપમૃત્યુ પ્રકરણમાં વોર્ડનની થયેલી હકાલપટ્ટી. જમાલપુર વરસાદી ગટર યોજનામાં કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટ કારભાર, નાગરિકોના ભ્રષ્ટાચારના આક્ષેપ. મહિલાની ફેક આઈડી બનાવનારની થયેલી ધરપકડ. આરક રણોદરા ગામમાં સર્જાયેલી દુઃખદ ઘટના, લિફ્ટ તૂટતા બે મજૂરોના થયેલા મોત. તપોવનમાં વિદ્યાર્થી મૃત્યુ પ્રકરણમાં બેદરકારી દાખવવા બદલ વોર્ડનની હકાલપટ્ટી કરવામાં આવી છે. રાતભર વોર્ડને વિદ્યાર્થી મેઘની સેવા કરી, પરંતુ હોસ્પિટલમાં નહીં લઈ ગયો. નવસારી વીરવાડી તપોવન સંસ્કારધામમાં ધોરણ 9માં અભ્યાસ કરતા 13 વર્ષીય વિદ્યાર્થી મેઘ જૈનના રહસ્યમય સંજોગોમાં મોત નિપજવાની ઘટનામાં સંસ્થાએ આશ્રમશાળાના સહાયક હર્ષદ રાઠવાને સસ્પેન્ડ કરી દીધો છે. મધ્યપ્રદેશના ખેતીપા ગામના વતની મેઘ સચિનભાઈ જૈન, ઉંમર વર્ષ 13, તપોવન આશ્રમશાળામાં રહીને ધોરણ 9માં અભ્યાસ કરતો હતો. 24મી શનિવારે રાત્રિ દરમિયાન મેઘને પેટમાં દુખાવો ઉપડ્યા બાદ તેને સવાર સુધી સારવાર નહીં મળતા તે મોતને ભેટ્યો હતો. જૈન પરિવારમાંથી આવતા મેઘનું રહસ્યમય સંજોગોમાં મોત નિપજવાના પ્રકરણમાં સમયસર સારવાર માટે નહીં લઈ જવા બદલ સંસ્થા દ્વારા આશ્રમશાળાનો સહાયક હર્ષદ રાઠવાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. રાત્રિના 1 વાગે મેઘ જૈન વોર્ડન હર્ષદ રાઠવાને પોતાની પીડાની આપજાતી કરતો હોય તે પ્રકારનું સીસીટીવીમાં જણાઈ આવે છે. વોર્ડને તેને માત્ર એક એસિડિટીની દવા આપ્યા બાદ હર્ષદ તેને પોતાના ખોળામાં રાખી સાંત્વના આપતો હોવાનું નજરે પડે છે. સામાન્ય દુખાવો હશે તેમ માની વિદ્યાર્થી મેઘની રાતભર વોર્ડન હર્ષદે સેવા કરી હોવાનું સ્પષ્ટ દેખાય છે, પરંતુ સવાર સુધી હોસ્પિટલમાં નહીં લઈ જવાતા તેનું મોત નીપજ્યું હતું. 2 કરોડના ખર્ચે વરસાદી પાણીની લાઇનના મસમોટા પાઇપો નાખવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નકરી વેઠ ઉતારવામાં આવી રહી છે.
મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી નવસારીને પેરિસ બનાવવા તો આતુર છે. તેઓ શહેરમાં કામગીરી પણ કરી રહ્યા છે, પરંતુ કરોડોના કામો જે કોન્ટ્રાક્ટરોને સોંપવામાં આવે છે તે બેદરકાર કોન્ટ્રાક્ટરો ઉપર મહાનગરપાલિકાના કોઈ અધિકારીઓની લગામ નથી. સરકાર દ્વારા વિકાસના નામે કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે, પરંતુ લેભાગુ કોન્ટ્રાક્ટરો ટેન્ડર મુજબના નીતિ નિયમોને નેવે મૂકી મનસ્વીપણે કામગીરી કરી રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓને શહેરમાં ચાલતા કામોનું નિરીક્ષણ કરવાની ફુરસદ નથી, જેથી કોન્ટ્રાક્ટરો લેભાગુ કામ કરી દરેક વિકાસના કામોમાં વેઠ ઉતારી રહ્યા છે. જમાલપોરના મુખ્ય માર્ગ પર હાલ વરસાદી પાણીના નિકાલ માટે મસમોટા પાઇપો નાખવાની કામગીરી થઈ રહી છે. આ કામગીરીમાં પ્રથમ દ્રષ્ટિએ જ દેખાઈ આવે છે કે નકરી વેઠ ઉતારવામાં આવી છે. 2 કરોડના ખર્ચે થઈ રહેલી આ કામગીરીમાં ભ્રષ્ટાચાર નજરે પડે છે. ટેન્ડરના નિયમો પ્રમાણે કામ નથી થઈ રહ્યું. ગટર યોજનામાં પોલમપોલ જોવા મળે છે. આ કામનો કોન્ટ્રાક્ટર મજૂરોના ભરોસે કામ છોડી ચાલ્યો ગયો છે. જે મસમોટા પાઇપો નાખવામાં આવી રહ્યા છે તેની ગુણવત્તા ઉપર પણ સવાલો ઉઠ્યા છે. સામાન્ય રાહદારી નાગરિકો પણ કહી રહ્યા છે, હવે તો ભ્રષ્ટાચાર બંધ કરો. તમે ખાઓ ભલે પણ માત્ર 10% જ. ભ્રષ્ટાચારમાં 100% તમે ખાયકી કરો છો તે ભગવાનને પણ મંજૂર નથી. હવે તો સામાન્ય જનતા પણ કહે છે, તમે ખાઓ પણ કામ તો બરાબર કરો.
આ કામ એટલું વગર એણે અભણ માણસોના કરતાં પણ ખરાબ ચાલી રહ્યું છે, કારણ કે આ જે રીતે નાખે છે આ લોકો, એ કોના સુપરવાઇઝિંગમાં નાખે છે, આ પબ્લિકને પણ ખબર પડે છે કે આ રીતે થોડું કામ થાય છે.
કેમ કરતા હશે આટલું ખરાબ?
અને કમિશનર કે કોઈ રિસ્પોન્સિબલ પર્સન કોણ છે એનો જવાબ તો આપવો પડે ને એણે.
કેમ આવું કરતા હે? આવું કેમ કરતા હશે?
આવું એ લોકો, હું તમને કેવું છે ને કે આ હવે મહાનગરપાલિકા થઈ એટલે જે 5-10 હજાર કરોડ આવ્યા હશે તેનું હવે ધુમાડો કરવાનો.
ટકાવારી
ટકાવારીમાં 10% ખાઈને તો ભગવાનો માફ કરે, પણ તમે ડાયરેક્ટ 50% ખાવાની વાત કરે ને પબ્લિક હેરાન થાય છે, એ હવે પાપ તો કોને લાગવાનું?
50% ખાઈ જતા હે કે?
ખાઈ જાય આ 50%.
આ કામ જે છે કાકા એ લેવલ,
અને આ કામ છે 10% ખાવાની કોણ ના પાડે?
હા,
100 કરોડનું કામ હોય ને તમે 10 કરોડ ખાઈ જવાની કોણ ના પાડે છે? પણ આ રીતે થોડું થાય છે.
તો બધું જ ખાઈ જાય.
બધું જ ખાઈ જાય, થોડું ચાલે.
હા,
અને આ લેવલિંગનું કેવું કામ છે? લેવલિંગ કરે.
લેવલિંગનું તો કયા હિસાબે કરે છે? એક સાઈડથી લેવલિંગનું આ થવું જોઈએ ને આ 6 ફૂટના ભૂંગળા તમે નાખો છો, હ્યુમ પાઇપ નાખો છો, એ કયા બેઝ પર તમે નાખો છો?
દરિયામાંથી પાણી,
એ તો આ તો તમારી પેલી ત્યાંથી ગેસ લાઈન આવવાની હોય ને દરિયામાંથી, તેનું કંઈ હોય તો તેમાં તેને ફાવે તેને માટે હોય છે. આ તમે અહીંયા કયું કેનલ છે? અહીંયા કોઈ કેનલ છે?
નદી હે.
નદી કઈ છે? નદીને કાં જવાના એ લોકો?
તમે કમિશનર સાહેબને શું આ રજૂઆત પણ કરી.
કમિશનર સાહેબને મેં રજૂઆત કરી છે કે ભાઈ, એણે રોડને માટે સારું આવ્યા પછી કર્યું છે, ગમે તેના હેલ્પથી કર્યું છે. કમિશનરે સારી એ પણ કરી છે, પણ કમિશનરે અહીંયા આવીને આ જોવું જોઈએ, કારણ કે એ આઈએએસ ઓફિસર છે. પહેલાં તો બધા અંગૂઠા છાપો પહેલાં મ્યુનિસિપાલિટીમાં બેસી જતા અને ગમે તેમ ગમે તેમ મકાનો કરી દેતા હતા. એટલે આ જે થાય છે એ યોગ્ય તો છે જ નહીં.
દેખાતું ખોટું દેખાય છે, દેખાય હવે.
બધાને ખોટું દેખાય છે કે તમે જે કરી રહ્યા છે એ તદ્દન ઇલિટરેટ અને
2 કરોડ રૂપિયા પાણીમાં જશે આ.
પાણીમાં જ જવાના. 2 કરોડ
ખાવો તો ઓછું ખાવો.
ખાઓ, 10% ખાવાની કોણ ના પાડે છે?
આપણે આજે અહીંયા તિઘરા ઇટારવાડ જમાલપુર રોડ ઉપર જે વરસાદી નિકાલની અને ડ્રેનેજની લાઈનો લખાઈ રહી છે, કરોડો રૂપિયાનું જે હેઠળ અહીંયા થઈ રહ્યું છે, એ આપણે જોઈ શકીએ છીએ કે જે બેદરકારી એની અંદર વપરાઈ રહી છે અને કોઈ પણ કોન્ટ્રાક્ટર એન્જિનિયરની દેખરેખ વગર આ કામગીરી થઈ રહી હોય એવું અહીંયા લાગી રહ્યું છે. જ્યારે આપણા ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર થયું અને કમિશનર નવા આવ્યા તો આપણે એવું લાગ્યું કે હવે આપણા નવસારીનો વિકાસ થશે, આપણા ટેક્સના પૈસાનું વળતર આપણે સારી રીતે મળશે. પણ મને એવું લાગે કે દેવ ચૌધરી સાહેબ ડિમોલિશનમાં વ્યસ્ત છે અને આજે પ્રજાના પૈસા જે અહીં વેડફાઈ રહ્યા છે એની ઉપર એમનું કોઈ ધ્યાન નથી. મને બીજું એવું પણ લાગે છે કે આ મહાનગરપાલિકાને પણ ધોરા હાથી પાડવાની ટેવ પડી ગઈ હોય તે પ્રકારની આ બધી યોજનાઓ ચાલી રહી છે. જે પ્રકારે અગાઉ આપણે રંગવિહાર જોયો, ડાન્સિંગ ફુવારો જોયો અને ઘણી યોજનાઓ જે ધોરા હાથી સમાન આપણે પ્રતીત થઈ છે, તે જ પ્રકારની આ યોજના અહીં પણ લાગુ પડશે અને કરોડોના રૂપિયા આયરે જશે પબ્લિકના એવું લાગી રહ્યું છે. તદ ઉપરાંત બીજી વાત, વરસાદ જ્યારે માટે છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વરસાદ માટે છે અને આ લાઈન હજુ સુધી લખાઈ નથી રહી, તો હું માનું ત્યાં સુધી આ સોસાયટી જળબંબાકાર થશે એવું પ્રતીત થાય છે.
સોશિયલ મીડિયામાં મહિલાના નામની ફેક આઈડી બનાવી બીભત્સ વીડિયો મેસેજ કરનાર દર્શિત નાકરાણીની જલાલપોર પોલીસે ધરપકડ કરી હતી. મોબાઈલના સોશિયલ મીડિયામાં કેટલાક તત્વો ફેક આઈડી બનાવી અશ્લીલ વીડિયો મેસેજ કરી મહિલાઓને બદનામ કરે છે. ફેસબુક, વોટ્સએપ તેમજ અન્ય સોશિયલ મીડિયાના અન્ય નામની ખોટી આઈડીઓ બનાવી તેમને બદનામ કરવામાં આવે છે. નવસારીના જલાલપોરની ઈશ્વરકૃપા સોસાયટીમાં રહેતો દર્શિત નાકરાણી નામના યુવાને એક મહિલાના નામની ફેક આઈડી બનાવી હતી. આ ફેક આઈડીના નામે દર્શિત નાકરાણી વિવિધ બીભત્સ વીડિયો મેસેજ કરતો હતો. સોશિયલ મીડિયામાં મહિલાઓને શરમાવે અને તેમને બદનામ કરવામાં આવે છે. જ્યારે મહિલા દ્વારા જલાલપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા ફેક આઈડી બનાવનાર દર્શિત નાકરાણીની ધરપકડ કરી હતી. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આરક રણોદરા ગામમાં ટેક્સો ફ્રેબ ઇન્ડસ્ટ્રીમાં ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. લિફ્ટની પ્લેટ તૂટી જતા બે મજૂરોના મોત થયા હતા.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આરક રણોદરા ગામની સીમમાં આવેલી ટેક્સોફ્રેબ ઇન્ડસ્ટ્રીમાં ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. કપડાના ટાંકા હાઇડ્રોલિક લિફ્ટમાં નીચે લઈ જતી વખતે અચાનક લિફ્ટની પ્લેટ તૂટી ગઈ હતી, જેથી બે મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃત્યુ પામનાર બંને મજૂરોમાં 24 વર્ષીય મોહન મિલપસિંહ અને 25 વર્ષીય દિલીપકુમાર જ્ઞાની સાહુનો સમાવેશ થાય છે. દુર્ઘટનાની જાણ થતાં જ નવસારી ગ્રામ્ય પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે બંને મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. કારખાનામાં સલામતીના પગલાં અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. તપોવનના વિદ્યાર્થી અપમૃત્યુ પ્રકરણમાં વોર્ડનની થયેલી હકાલપટ્ટી. જમાલપોર વરસાદી ગટર યોજનામાં કોન્ટ્રાકટરનો ભ્રષ્ટ કારભાર, નાગરિકોના ભ્રષ્ટાચારના આક્ષેપ. મહિલાની ફેક આઈડી બનાવનારની થયેલી ધરપકડ. આરક રણોદરા ગામમાં સર્જાયેલી દુઃખદ ઘટના, લિફ્ટ તૂટતા બે મજૂરોના થયેલા મોત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.